માંડલ પોલીસ મથકે નાયબ પોલીસ અધિક્ષકે મુલાકાત લઈ બિલ્ડિંગ અને કામગીરીનું ઇન્સ્પેક્શન કર્યું. માંડલ અમદાવાદ ગ્રામ્યના નાયબ પોલીસ અધિક્ષક તપન ડોડિયા માંડલ ટાઉન પોલીસ મથકે પહોંચી કામગીરી અને બિલ્ડિંગનું વિગતવાર ઇન્સ્પેક્શન કર્યું. ડીવાયએસપીએ બાર ચાલીસ કલાકે પોતાના કાફલા સાથે મથક પર પહોંચ્યા, જ્યાં પીઆઈ we are Desai દ્વારા પરેડ યોજાઈ. બાદમાં લોકઅપ રૂમ, હથિયાર room, computer room, P S O table તથા ક્રાઇમ શાખાની ચકાસણી કરવામાં આવી. રેકોર્ડ ચકાસણી અને મથક અધિકારીઓ સાથેની બેઠક બાદ ડીવાયએસપીનું સન્માન પણ કરવામાં આવ્યું. ઇન્સ્પેક્શન પૂર્ણ કરીને તેઓ આગળની મુલાકાતે રવાના થયા. Report by Mahendra Gajjar, Mandal.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.